સુરત નવી સિવિલ હોસ્પિટલમાં માતાનું મોત નીપજતા પુત્રીએ હોસ્પિટલ કેમ્પસમાં આક્રંદ કરી તંત્ર સામે આક્ષેપો કર્યા હતા અને કહ્યું હતું કે કોવિડ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલી માતાને સારવાર ન અપાતી હોવાની ફરિયાદ ન આપી હોત તો આજે મારી માતા બચી ગઈ હોત તેમ તેમણે જણાવ્યું છે. સુરત નવી સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં કાર્યરત કોવિડ હોસ્પિટલમાં વારંવાર દર્દીઓની સારવાર લઈને વિવાદ ઊભો થઈ રહ્યો છે. ત્યારે ફરી આવો જ એક વિવાદ સામે આવ્યો છે, જેમાં એક મહિલાનું મોત નીપજતા તેની પુત્રીએ તંત્ર સામે આક્ષેપો કર્યા હતા. કોવિડ હોસ્પિટલમાં સારવાર લઈ મોતને ભેટેલી સૈદા બેગમ મોહમ્મદ જલીલની પુત્રી હિનાએ જણાવ્યું હતું કે અમે 10મી તારીખે મમ્મીને કોસંબાથી સુરત સારવાર માટે લઈ આવ્યા હતા. ત્યાં તેમને કોવિડ-19માં દાખલ કર્યા હતા. જોકે ફોન પર મમ્મી એક જ વાત કરતી હતી કે અહીંયા તો કોઈ જોવા પણ નથી આવતું. હાથમાં બોટલ ચઢાવીને ગયા બાદ બોલાવતા પરિચારિકા ગુસ્સે થાય છે. અમે એમ સમજતા હતા કે મમ્મી ગભરાઈ ગયા છે એટલે આવું કહે છે, પણ થોડા દિવસ સતત આવી ફરિયાદ કરતા અમે એક દિવસ અચાનક મમ્મીના વોર્ડમાં પહોંચી જવા પામ્યા હતા, જ્યાં મમ્મીની સારવાર જોઈ આશ્ચર્યમાં અમે પડી જવા પામ્યા હતા. મમ્મી સાચું બોલતા હતા. અમે વિડીયો બનાવી લીધો. એ પરિચારિકા જોઈ ગયા ને અમને સવાલ કરવા લાગ્યા, તમને ઉપર કોણે આવવા દીધા? નીચે ઉતરી જાઓ, નહીતર વોચમેનને બોલાવી ધક્કા મારી કાઢી મૂકીશું. નર્સે કહ્યા બાદ અમે નીચે આવી ગયા. અહીંયા કોઈ પરિચિત અમારું ન હતું, એટલે અમે તાત્કાલિક કલેક્ટર ઓફિસ ગયા, જે અધિકારીને તમામ હકીકત જણાવી હતી. તો તેમણે પણ અમને એ જ સવાલ કર્યો કે તમે ઉપર કેવી રીતે ચાલ્યા ગયા? ચાલ્યા જાઓ, તમને સાંભળવાનો કોઈ સમય નથી. બસ ત્યારબાદ અમે ફરી કોવિડ-19 હોસ્પિટલમાં આવ્યા અને સિવિલના અધિક્ષકને મળ્યા તો તેમણે પણ આવા જ સવાલો કરી અમને કાઢી મૂક્યા. મમ્મીની સારવારને લઈને કોઈ ફરિયાદ સાંભળતું નહોતું. બસ એના 24 કલાકમાં જ અમારી માતા મરી ગઈ હોવાની જાણ અમને થઈ. મારી મમ્મીને જ મારી નાખી છે. અમે ફરિયાદ ન કરી હોત તો આજે મમ્મી જીવિત હોત. પરિચારિકાએ અમને ધમકી જ આપી હતી ને એવું જ થયું. અમે ગરીબ છીએ એટલે અમને કોઈ નહીં સાંભળે એવી વ્યથા હિનાએ વધુમાં કહી હતી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે મારી મમ્મી જેવા હાલ કોઈના ન થાય એ માટે અમે લડીશું. 10 દિવસની સારવાર દરમિયાન કોવિડ-19ના કર્મચારીઓને પૈસા આપો તો એ દર્દીની માહિતી પણ આપતા હતા. ખબર નહીં માહિતી સાચી હતી કે ખોટી એ તો ભગવાન જ જાણે, પણ પૈસાનો ખેલ ચાલતો હતો અને અમે ઘણા રૂપિયા પણ આપ્યા. પછી એ માહિતી માટે હોય કે ટિફિન, નાસ્તો કે પછી મોબાઈલ ફોન પહોંચાડવાની વાત હોય, જેટલા વધારે રૂપિયા આપો એટલે જલ્દીથી તમારી વસ્તુ હોસ્પિટલના દર્દી સુધી પહોંચી જાય કે તેની પાસે તમારી પાસે આવી જાય. આવા દસો જોઈ ગરીબ હોવા પર અમને અફસોસ થાય છે. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં કાર્યરત કોવિડ હોસ્પિટલ વારંવાર વિવાદમાં આવી રહી છે, ત્યારે આ મામલે તંત્રનું મૌન ઘણું બધું કહી જાય તેમ છે. ત્યારે હવે ખરેખર સારવાર કેવી રીતે થઈ રહી છે તેની પરિવારને જો રજે રજી માહિતી આપવી જોઈતી હોય તેવી ખાસ તાતી જરૂર છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.